નમસ્તે, આજે આપણે શીખીશું ટીક ટીક અને સ્વાદિષ્ટ પનીર ભુરજી. હવે આ પનીર ભુરજી કેવી રીતે બનાવવી તે માટેની આપણે સારી એવી રીત જોઈ લઈએ. આ રેસીપી ખૂબ જ સરળ અને ઝડપી છે. સૌપ્રથમ તો કઢાઈમાં થોડું તેલ ગરમ કરો, તેમાં જીરું અને હિંગ નાખી દઈએ. પછી તેમાં લસણ આદુની પેસ્ટ નાખી સુગંધ આવતા ત્યાં સુધી ભૂંજીશું. હવે આગળ ડુંગળી ઉમેરો અને સોનેરી બદામી થાય ત્યાં સુધી સાંતળો. પછી ટામેટાને લીલા મરચાં એડ કરો અને નરમ થાય ત્યાં સુધી રાંધો. હવે તેમાંથી હળદી, લાલ મરચું, ધાણા જીરું પાવડર અને નમક નાખો. હવે પનીર ઉમેરી દઈને હલકું મિક્સ કરી 5-7 મિનિટ જેટલું પકાવો. થોડું કોથમીર નાખી ગાર્નિશ કરી ગરમા ગરમ રોટલી કે પરાઠા સાથે પીરસો. સ્વાદિષ્ટ પનીર ભુરજી તૈયાર છે.